નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને લઈને તડામાર તૈયારીઓ. મુખ્યમંત્રી આવવાના રસ્તાઓ રાતારાત બનાવી દેવામાં આવ્યા છે અને સીંગવડ બજારમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે મુખ્યમંત્રી આવવાના રસ્તાઓ રાતારાત બનાવી દેવામાં આવ્યા છે. ધારાસભ્ય અને સંસદ સભ્ય દ્વારા પણ સીંગવડ બજારમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળે છે ત્યારે ચૂંટણી પ્રચારમાં આવતા જ નેતાઓ માટે રાતોરાત રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે. સીંગવડ બજારમાં રસ્તાઓ હાલત ખરાબ છે તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. Bureau report Kalubhai Damor, sensing Baraiya, I 7 news Gujarati, Ramesh સત્યની સાથે. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પડે પડના સમાચારો અને અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.